નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાહિત્ય અને સંસ્કૃતિ એ કોઈ યુગ વિશિષ્ટ ધારા નથી, પણ માનવતા માટે સદાય પ્રવાહમાન તટસ્થ ઝરણા છે. ભિક્ષુ અખંડાનંદજીની દિવ્ય પરંપરાને સમર્પિત અખંડ આનંદોત્સવ એ અમદાવાદ ખાતે યોજાયો છે. આ ભવ્ય સમારંભનું ઉદ્ઘાટન ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના વરદ હસ્તે થયું છે, જેમાં સસ્તું સાહિત્ય ટ્રસ્ટ દ્વારા 2023-24ના વર્ષમાં પ્રકાશિત 24 પુસ્તકોનું વિમોચન કરવામાં આવ્યું. આ પ્રસંગે હર્ષદભાઈ શાહે સત્વ, સાહિત્ય અને સંસ્કારની સિદ્ધિઓ પર પ્રકાશ પાડ્યો, જેમાં અમિતભાઈ શાહે આ કાર્યક્રમની મહત્વતા જણાવતા કહ્યું કે મારા જન્મ પહેલાથી જ મારા ઘરે અખંડ આનંદ માસિક આવતું હતું. આજે મારી માનસિક અભિવ્યક્તિ અને રાષ્ટ્ર સેવાની ચેતનામાં ગામની લાઇબ્રેરી અમૂલ્ય યોગદાન છે. આ ભવ્ય આયોજનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રહલાદ પટેલ, પ્રસાદલાલ એ શાહ, હર્ષિતભાઈ શાહ અને દેશના વિખ્યાત પંડિતો, ચિંતકો અને સાહિત્યકારો ઉપસ્થિત રહ્યા હતા. વિશિષ્ટ મહાનુભાવો જેમ કે પદ્મશ્રી અને જ્ઞાનપીઠ એવોર્ડ રઘુવીર ચૌધરી, પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી, પૂર્વ સચિવ ભાગેશ ઝા, પત્રકાર અજય ઉમટ અને અનેક વિદ્વાનોએ આધ્યાત્મિક ચેતના અને સાહિત્ય ઉત્સવમાં સહયોગી થયા હતા. અખંડ આનંદ એ માત્ર સામયિક નહીં, પણ જ્ઞાન, ભક્તિ અને કર્મયોગનો એક જીવંત પ્રેરણા સ્વરૂપ મહોત્સવ છે. અહીંથી ઉદ્ભવતી ચેતના માત્ર શબ્દોમાં બંધાય નહીં, પણ આવતા યુગોની સંસ્કૃતિને આકાર આપશે. આ મહોત્સવે સાહિત્ય, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક ચેતનાનું સંકલન કરી સમગ્ર સમાજમાં એક નવો સૂર્યોદય પ્રગટ કર્યો છે. આ કાર્યક્રમ રાજપથ ક્લબ, અમદાવાદ ખાતે યોજાયો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.